आप देख रहे हैं city twenty four news channel.
અમદાવાદમાં રાત્રિ કર્ફ્યુને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા. અમદાવાદમાં લોકડાઉન બાદ કોરોના સંક્રમણ વધતા બે દિવસીય જ્યારે સત્તાવન કલાકનું કર્ફ્યુ અપાયું હતું, ત્યારે સત્તાવન કલાકનું કર્ફ્યુ જ્યારે પૂર્ણ થયું ત્યારે સરકાર દ્વારા રાત્રિ કર્ફ્યુ યથાવત રાખવા જણાવાયું હતું, જેને લઈને અમદાવાદ પોલીસ કમિશ્નર દ્વારા આજે રાત્રિ કર્ફ્યુ અંગે જાહેરનામું બહાર પાડ્યું, જેમાં અમદાવાદ પોલીસના જાહેરનામામાં તારીખનો ઉલ્લેખ કરવામાં આવ્યો, જેમાં રાત્રિ કર્ફ્યુ હવે સાતમી ડિસેમ્બર સુધી યથાવત રહેશે.
आप देख रहे हैं city twenty four news channel.